નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં ફરી એકવાર એક નવી સિસ્ટમ બનતી જોવા મળી છે અને આ સિસ્ટમ સક્રિય થવાના સાથે જ એક સિસ્ટમનો પટ્ટો પણ ધીમે ધીમે રાજ્ય ઉપર ઘેરાતો જોવા મળ્યો છે અને નવી સિસ્ટમના કારણે પવનોની ઝડપોની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે તેના આજુબાજુના ક્ષેત્રોની અંદર સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ ધીમે ધીમે લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર આ સિસ્ટમ પરિવર્તિત થતી જોવા મળી છે અને સિસ્ટમ મજબૂત બનવાના કારણે બંગાળની ખાડીમાંથી સિસ્ટમની અસરો ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી છે. ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ગુજરાતની અંદર પુષ્ય નક્ષત્રની શરૂઆતની સાથે જ મેઘરાજાએ ગુજરાતમાં રંગ રાખેલો જોવા મળ્યો છે. ગુજરાતના અનેક તાલુકામાં પાછલા પાંચ દિવસની અંદર અતિ ભારે અને પુષ્કળ વરસાદ પાછલા પાંચ દિવસમાં ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર દસ ઇંચથી લઈને સોળ ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતમાં જોવા મળ્યો છે. અને હવે ફરી એકવાર નવી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાંથી બનીને ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે અને આ નવી લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર આજે ભારે વરસાદ પડવા અંગે પણ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો હોવાના કારણે હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું અત્યંત ભારે જોર જોવા મળી શકે છે. આમ હવે સિસ્ટમના નવા સ્ટ્રફ લાઇનના કારણે અને શિયર ઝોનના કારણે ગુજરાત ઉપર હવે આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતી જોવા મળી છે અને અરબ સાગરની સાથે બંગાળની ખાડીમાંથી પણ આવતા તીવ્ર અને ઘાતક પવનોની ગતિવિધિને જોતા ગુજરાત ઉપર અત્યારે પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. આમ પવનોની ગતિવિધિ સાથે ગુજરાતની અંદર તોફાની વરસાદની એન્ટ્રી જોવા મળી શકે છે. ગુજરાતની અંદર મેઘરાજાએ તાંડવ કરેલું જોવા મળ્યું છે. રીતસરનું આભ ફાટેલું પણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યું છે. ગુજરાતની અંદર પુષ્કળ વરસાદ વરસવાની સાથે વરસાદના નવા રાઉન્ડને લઈને અનરાધાર વરસાદ પડતો પણ જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર નદી નાળાની સાથે સાથે વ્યાહ વાહન વ્યવહારને પણ મોટું નુકસાન થયેલું છે અને અનેક રોડ રસ્તાઓ પણ બંધ કરવામાં આવી રહ્યા છે. સાથે જ ગુજરાત રાજ્યની અંદર બચાવ કાર્યરત માટે સરકાર દ્વારા ચૌદ એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી ફૂંકાતા પવનોની ગતિવિધિને જોતા રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે પણ ગુજરાતની અંદર માછીમારોને ચેતવણી આપવામાં આવી છે અને ગુજરાતની અંદર એક બાદ એક નવી સિસ્ટમો મજબૂત બનીને પોતાનું ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતી હોવાના કારણે અનેક વિસ્તારોની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસ માટે રાજ્યની અંદર પુષ્કળને ધોધમાર વરસાદ પડવાની આગાહી ગુજરાત રાજ્યની અંદર દર્શાવવામાં આવી છે અને સિસ્ટમનું ભારે જોર અત્યારે ગુજરાત રાજ્ય ઉપર પણ વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે ધાનબડ આજુબાજુના વિસ્તારોની અંદર પોતાનું કેન્દ્રબિંદુ કેન્દ્રિત કરીને ત્યાંથી પોતાનું સર્ક્યુલેશન આ સંપૂર્ણ વિસ્તારોમાં આ નવી લો પ્રેશર, આ ડીપ ડિપ્રેશન પોતાનું સંક્રમણ ધાનબડના વિસ્તારો, અલ્હાબાદ, ગ્વાલિયર, જોધપુર, રાજસ્થાન, ગુજરાતનો વિસ્તાર, મુંબઈ, હૈદરાબાદ, બેંગલુરુ અને ભુવનેશ્વરના વિસ્તારોની સાથે નાગપુરના વિસ્તારોની અંદર પણ પોતાનું જોર વધારતી આ નવી સિસ્ટમ જોવા મળી છે. ધીમે ધીમે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયા અને ડીપ ડિપ્રેશનમાંથી એક નવું વાવાઝોડું પણ બનતું જોવા મળી શકે છે અને વાવાઝોડાની અસરોને જોતા ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર રાજ્યની અંદર મોટો બદલાવ આવતો જોવા મળી શકે છે. સિસ્ટમની દિશા હવે ગુજરાત તરફ બદલાતી હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર પણ વાતાવરણની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળશે અને આ કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું ફરી એકવાર તાંડવ કરતું પણ જોવા મળી શકે છે અને ચોમાસું અટકેલું ચોમાસું મજબૂત બનવાના કારણે પણ પુષ્કળ વરસાદી માહોલ ગુજરાત રાજ્યની અંદર ખાબકતો જોવા મળશે જેવી પણ નવી આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે. તો આજે ગુજરાતના કયા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહીઓ દર્શાવવામાં આવી છે અને આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાત ઉપર કેવું વાતાવરણ જોવા મળશે, કયા વિસ્તારોની અંદર કેવો વરસાદની આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જે અંગે પણ સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી શરૂઆત કરીએ તો હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાનો વારો આવી ગયો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું ભયંકર દબાણ અત્યારે સક્રિય બનીને પોતાનું ભારે અને તીવ્ર જોર દર્શાવતું ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આમ આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર એટલે કે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું ભારે દબાણ બનીને હવે ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે ને જેમાં પણ આજે ઉત્તર ગુજરાતની અંદર થરાદના વિસ્તારની અંદર પાલનપુર, ખેડબ્રહ્માનો વિસ્તાર, રાધનપુર, મહેસાણાના જિલ્લાની અંદર, સાથે સાથે હિંમતનગરના વિસ્તાર અને વિરમગામના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકારવાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વીજળીના ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આજે જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર અને અતિ ભારે જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ચોમાસું પણ ઘાતક બનવાના કારણે ઉત્તર ગુજરાતમાં ઘોર અંધકાર અને વાદળોના કારણે વીજળીના ચમકારાની સાથે મેઘતાંડવ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે અને આગામી ત્રણ કલાકોમાં ઉત્તર ગુજરાતની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે જેવી આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. જોકે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટો બદલાવ આવતો જોવા મળ્યો છે અને ટેમ્પરેચરની અંદર પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે અહેમદાબાદના જિલ્લાની અંદર વડોદરાનો જિલ્લો અને ગોધરાના વિસ્તારોની અંદર એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. આમ હવે ઠંડક છવાયું વાતાવરણ જોવા મળ્યું છે. રાજ્યની અંદર વરસાદ પડવાના કારણે ચારે તરફ લીલોતરી જોવા મળી રહી છે અને આજે પણ અહેમદાબાદના જિલ્લામાં ધોળકા, નડિયાદના પંથકોની અંદર લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, વડોદરાનો વિસ્તાર, ખંભાતના પંથકોની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે વીજળીના ચમકારા સાથે અને વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લામાં તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહેમદાબાદનો જિલ્લો, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, દાહોદ, છોટા છોટાઉદેપુરના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે જેવું પણ અનુમાન મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ભયંકર જોર અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે અંધકારવાળા વાદળો બનાવતા જોવા મળ્યા છે અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર પાછલા બે દિવસથી વધતું જોવા મળ્યું છે. જેમાં પલસાણાના વિસ્તારની અંદર, સુરતના વિસ્તારોની અંદર, તાપી અને નવસારીના જિલ્લાની અંદર નવ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો પણ જોવા મળ્યો છે અને આજે પણ ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભારે દબાણ સાથે સિસ્ટમનું જોર વધતું જોવા મળશે. જેમાં વલસાડના જિલ્લાની અંદર, સુરતનો જિલ્લો, નવસારીનો જિલ્લો, વ્યારા, આહવાના પંથકોની અંદર, સાથે સાથે વાપીનો વિસ્તાર, સાપુતારાના વિસ્તારોની અંદર અને દમણ અને દાદરા નગરના વિસ્તારોમાં આજે મેઘરાજાનું ભારે સ્વરૂપ જોવા મળી શકે છે. સાથે ભરૂચ, સુરતના વિસ્તારોની સાથે નર્મદાના જિલ્લાની અંદર રાજપીપળા અને આમોદ પંથકોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાની સવારી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પોતાનું ભારે પ્રકોપ દર્શાવતા જોવા મળશે. સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર, ભરૂચ અને નર્મદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે અને વીજળીના ચમકારા સાથે આજે અતિભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે અત્યારે જાહેર કરવામાં આવી છે અને ભારે જોર અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાઓ અત્યારે પવનોની તીવ્રતા સાથે પોતાનું દબાણ મજબૂત બનાવતો જોવા મળ્યો છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા પવનોની ગતિવિધિના કારણે ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને વરસાદ તોફાની બેટિંગ કરતો જોવા મળશે. જેમાં આજે ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારની અલંગ અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારોની અંદર, સાથે સાથે ગીર સોમનાથ, ઉના, વેરાવળના પંથકોમાં, જૂનાગઢના જિલ્લાની અંદર, પોરબંદરના જિલ્લામાં, તે ઉપરાંત ભાણવડના વિસ્તારની અંદર સલાયા અને જામનગરના જિલ્લાની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, રાજકોટના જિલ્લાની અંદર ચોટીલાના પંથકોની અંદર જસદણ, ગોંડલ, બોટાદના જિલ્લાની અંદર સુરેન્દ્રનગરની સાથે મોરબીના જિલ્લાની અંદર પણ ભારે સંક્રમણ વધતું જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રના તમામે તમામ વિસ્તારોમાં આજે અંધકારવાળા અને તીવ્ર ગતિવિધિથી આગળ વધતા વાદળો સાથે ભારે મેઘતાંડવ જોવા મળશે. રીતસરના વાદળો ગુજરાત ઉપર ફાટતા જોવા મળશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે મેઘરાજાનું ભયંકર જોર વધતું પણ જોવા મળી શકે છે. કચ્છની અંદર અત્યારે ધીમે ધીમે ઘોર તીવ્રતાવાળા વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને વાદળોની વચ્ચે વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળી રહ્યા છે. સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા આજે કચ્છના વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળશે અને કચ્છની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે કચ્છ વિસ્તાર માટે જાહેર કરવામાં આવી રહી છે. આમ ધીમે ધીમે બંગાળની ખાડીમાં બનતું લો પ્રેશર ધીમે ધીમે આગળ વધીને ગુજરાત રાજ્ય ઉપર પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળશે અને જેના કારણે ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. આજથી લઈને આગામી પાંચ દિવસની અંદર ગુજરાતની અંદર સતત વાતાવરણ પલટાતું જોવા મળશે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ આગળ વધીને આવનારી અઠ્યાવીસ તારીખની અંદર ગુજરાતની અંદર અત્યંત ભારે અને તીવ્ર પોતાનું જોર દર્શાવતી જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમના તીવ્ર દબાણને જોતા મોટો પલટો આવતો જોવા મળશે અને સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવવાની સાથે જ આભ ફાટેલો માહોલ પણ ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ નવીને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.